અંકલેશ્વરના ગામની ચંડાલ ચોકડી સ્થિત રીતે ચાલતા ગેસ રિફિલિંગ કૌભાંડ ઝડપી પાડી વેપારીને ઝડપી પાડ્યો હતો ભરૂચ એસઓજીનો સ્ટાફ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો તે દરમિયાન બાતમી મળી હતી કે અંકલેશ્વરના ગડખોલ ગામની ચંડાલ ચોકડી સ્થિત મહેન્દ્રનગરમાં આવેલા શિવશંકર એન્ટરપ્રાઇઝી નામની દુકાનમાં ઉદય મંડલ ગેરકાયદેસર રીતે ગેસ રિફિલિંગ કરે છે જેવી વાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા પોલીસે સ્થળ પરથી ચાર ગેસના સિલિન્ડર અને રિફિલિંગ પાઇપ તેમજ ઇલેક્ટ્રિક કાંટો મળી કુલ પાંચ હજારથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને મહેન્દ્રાનગરમાં રહેતા ઉદયકુમાર કુલદીપ મંડલને ઝડપી પાડ્યો હતો અત્રે ઉલ્લેખનીય છે કે ભરૂચ જિલ્લામાં ગેરકાયદેસર ગેસ રિફિલિંગના કૌભાંડ મોટા પાયે ધમધમી રહ્યા છે માત્ર પંદર દિવસના ટૂંકા સમયગાળામાં પોલીસે જોખમી રીતે અને ગેરકાયદેસર રીતે ગેસ રિફિલિંગ કરવાનું આ ચોથું કૌભાંડ ઝડપી પાડ્યું છે ત્યારે આ મામલે પોલીસ દ્વારા સ્પેશિયલ ડ્રાઈવ ચલાવવામાં આવે તે અત્યંત જરૂરી છે